રેલા એમના ભૂકા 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 બોલા દીધા, કહ કાઢીને બ બાઠીને ચહ ચહટી બોલા દીધી।
તમે સાંભળી શકો છો।
હમ.
હું છે બોલતો હોય, કોણ બોલો?
ક્યાંથી બોલે?
હે?
તું ક્યાંથી બોલે?
પણ કોનું કામ છે?
દીપક બોલે, દીપક.
હા, પણ કોનું કામ છે?
દીપક નું કામ, દીપક બોલે હે?
હા, કોણ બોલો છો? બોલો.
દીપક બોલે, દીપક. આખું નામ બોલ, તારું શું નામ હે?
એટલે આખું નામ એટલે?
દીપક ચુડાસમા નામ છે તારું?
હા, પણ કોણ બોલે છે? હાલો.
હાલો.
હા, કોણ
ક્યાં છું તું અત્યારે હાલમાં?
બોલો? કોણ?
તું ક્યાં છું હાલમાં?
પણ તમે બોલો છો કોણ? પણ કહેવાય નહીં આપણે કે હું ફલાણા ભાઈ બોલું છું.
અરે હું જે બોલતો, તું ક્યાં છું અત્યારે હાલમાં એમ કહું છું. હું ડીએસપી બોલું હું.
ક્યાંથી?
અમદાવાદથી.
હા, કોનું કામ છે?
દીપક ચુડાસમાનું કામ છે.
હા, શું કામ છે?
કામ છે આજ નહીં, એને ફોન આપને.
એટલે ભાઈ, ગાયડું બોલવાની જરૂર નથી. ગાયડું.
પણ મેં તને શું કીધું છે? દીપકને ફોન આપ.
હા, બોલું દીપક, બોલો.
હે?
બોલું, દીપક જ બોલું છું, બોલો.
એટલે ભોસડીના તું આ બધા વિડીયો ને વિડીયો છે વાયરલ કરે તારી બેન તું જૂત મારીના.
એટલે કોણ બોલે છે?
હે?
હું બોલો કોણ?
મહીપતસિંહ રાઠોડ,
ક્યાંથી?
અમદાવાદ,
હા, એટલે તમે શું નોકરી શું કરો છો?
ડિસ્ટાફ.
હા હા, અને કોના વિડીયો?
હા, તું બધા સમાજના જે વિડીયો બીજા બીજા સમાજના જે હોય તે વિડીયો વાયરલ કરે તું તારી બેન.
હા હા, ક્યાં સમાજના?
હા, હે?
ક્યાં સમાજના?
આ બધા સમાજના તું વિડીયો વાયરલ કરે તું ભોસડીના તારી બેન. તું શું છે એમ કે ને તું તારી એમને તારી ગેણમાં શાન નથી તારી બેન ઘાલું તારી માને.
એટલે એમ નહીં, ક્યાં સમાજ? હા હા હા, હું સાણ નથી.
શું ક્યાં તું? તારી ગેણમાં શાન નથી, ક્યાં છું તું?
એટલે પણ સાણ એટલે હું, પણ સાણ એટલે હેનો?
તારામાં વેચ છે કે ને હામું આવવાનો વેચ છે કે ને તારી બેનને?
એવું છે?
હે?
એવું છે એમ ને?
હા, છે કે નહીં વેચ તારામાં?
હા હા, પરિચય અપાય ને પેલા.
કે બાયલાના પેટનો હું તું?
પરિચય કોણ છો સાહેબ તમે?
પરિચય આપ્યો તો ખરો ને કે ઘડીએ ઘડીએ પરિચય દેવાનો હોય તારી માને.
હા હા, ગાયડું જ બોલવી છે એવું ને?
હા, ક્યાં તું મનીષ, ક્યાં તારી બેન ને તો તારા ભડાકા કરી નાખવાના હે.
ગાયડું જ બોલજો એમ ને? એમ?
તને ભડાકા કરવાના હે તને. તું મનીષ ક્યાં?
હા હા, કેમથી ભડાકા કરવાના છે ભાઈ?
તું તારી માને ચોદે, તું મરદના ચોદેલો હો કે પછી પાવૈયાના ચોદેલો હોય?
એટલે કોને નંબર કોને આપ્યો મારો?
અરે ગમે એને નંબર આપ્યો હોય તારો.
હા, એટલે ઓલા રાફુકિયાએ આપ્યો હોય છે નંબર એમ ને?
અરે ગમે એને આપ્યો હોય કોણ
રાફુકિયાએ નંબર આપ્યો એમ ને? અને ડીએસપી બોલો ને, ડીએસપી તમે અને ગાળ બોલો છો એમ ને?
ઈ કોણ? હા હા હા.
એમ
તારે અરે જ્યાં તારે તોડવું હોય તોડી લેજે. ડીએસપી બોલવું હોય ને ગાયરે બોલવું હોય, તારે જે તોડવું તોડે. તારા મેચ હોય તો હામ હોય.
હા હા એમ.
તારી માનું દૂધ પીધું હોય ને મરદનો ચોદેલ હોય ને તો હામ હોય એક વખત.
પણ હું તારી સામો આવી
તને ભડાકા કરી નાખો ને તારી માનો લોડો ઘાલે.
હા, ભડાકા કરજે ને ભાઈ, તું કરજે ભડાકા।
તો ક્યાં મળીશ?
તું ગાળ બોલ્યો, તું ગાળ બોલ્યો છો ને?
હા હા, બોલો ગાય બોલો. તારે રેકોર્ડિંગ કરવું તો રેકોર્ડિંગ કરી લે. તારે જ્યાં કેવું હોય તું કે આવીશું.
રેકોર્ડિંગ તારી જેમ નથી, સાંભળી લે. રેકોર્ડિંગ તારામાં થાય, મારામાં નથી થતો.
હા,
મારો નાનો ફોન છે.
જે હોય તારી પાસે ફોન, તું રેકોર્ડિંગ કરી. તું મળીશ ક્યાં કે અત્યારે?
તને હાલો, તું ડીએસપી છો ને? કઈ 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 પોલીસ સ્ટેશનમાં ડીએસપી છો કે તો?
અત્યારે ક્યાં મળીશ એ વાત જવા દે. એ બધી વાત જવા દે. ક્યાં પોલીસ સ્ટેશનની વાત જવા દે.
હવે સાંભળે સાંભળે, તું ડરાવવાનું રેવા દે, ઈ ડરાવવાનું રેવા દે.
તું અત્યારે મારી વાત સાંભળ, તું મળીશ ક્યાં અત્યારે એમ કહું.
તું ક્યાં પોલીસ સ્ટેશનમાં છો ઈ કેને આકડી
અરે તું મારી ના, હું તને એમ કહું તું ક્યાં રહેશ અત્યારે અહીંયા?
ગાળ બોલમાં હું તને હજી કહું.
હું તારી.
કઈ છે, શું છે, એના બૈરાની પણ વાત કરી નાખી છે. હું
લોકેશન તારું, તારી માનો અઠ્ઠો મારે ધોતી પુત્રની ઓલાદ.
હા,
મેં અત્યાર લગી તને ગાય નથી દીધી. તારી માનો અઠ્ઠો મારે
ક્લિપ જરાક મૂકું છું મિત્રો, હસવું મને આવે છે કે આના બૈરા વિશે હોય બોલી ગયા છે, પણ આપણે એવું નથી બોલતા. એની ક્લિપ જરાક મૂકું છું મિત્રો, જોઈ લેજો. આ ક્લિપ છે, ચાલુ થશે, બરાબર. હવે
સટકલી તારો બનેવી અમીર ડાભી તો આતા માજી સટકલી.
એનો જમાય છે એલા, એનો જમાય છે.
હે
અમિત દીપક નો જમાય છે.
પાછું ઈ શબ્દ હું નહીં કહ્યો ને, સોરી, તમે બોલો.
તમે એને હું બોલવું એમ
ઈ શબ્દ હું નહીં કહ્યો કેમ કે હા એમ કેમ કે મેં જે દિલથી એક સંબંધ રાખ્યો છે, એટલે હું આ બોકડાને ઊંઢાને ઈ શબ્દ નહીં કહ્યો દીપકને.
જેને માનીએ એને આપણે ન બોલીએ.
પણ એટલું કહું છું કે જે ગામમાં હોય ને એનું.
ક્લિપની અંદર કેવી મજા આવી મિત્રો, છે ને? મારું જૂઠું કેવું હતું કે આનું બૈરું બીજું છે, કઈથી લાવ્યો છે, શું કર્યું છે, કોણ જોડે પહેલાં ચાલુ હતું, એ બધું હું નહીં કહેતો. આ વિડીયોની અંદર પેલા ત્રણ વ્યક્તિ છે એમના જ છે, દેવી પૂજકો છે, એ સાચા છે એવાય કહી રહ્યા છે. આપણે તો ઓકાત નથી કહેવાનું, આપણે કોઈનું જાણતા નહીં, શું કહેવાનું હોય. અને સતુ ભુવાજી સાચો માણસ છે, એનો વિરોધ કરવાનું તો છોડી દે. હું 25 વખત તને કહું છું, તું અમે ખોટા ચાલ, હું કહું છું કે હું ખોટો છું, બરાબર છે, તું સાચો છું તો તું મને લોકેશન હાલ, એ જગ્યા પર હું આવવા તૈયાર છું. એવું તને નહીં કહેતો કે નહીં આવવાનો એમ. હું સાથી ટોકી તારી જોડે આવીશ અને ગેરંટી બંધ તને કહું છું, તને મળે છે એમ. તો એનું કંઈક નિવારણ હોય, કોઈ બી કાર્યક્રમ તો લીધો ને એનું નિવારણ હોય. આ તો તું ભુવાને માર્કેટમાં લાવું છું. જો અમારા સતુ ભુવા કેવા ધૂણે છે, દડા ધડ દડા ધડ એ બોલાડે છે ને એમ. જો ક્લિપ જોઈ લેજો એક ફરા, તો ક્લિપની અંદર કેવું ધૂન્યા જોયું ને, એ જ રીતે સતુ ભુવા દરબાર છે એટલું સમજી લેજે.
જેમ તેમ એ ભૂવો નથી, સાચો ભૂવો છે. એ માર્કેટ આપણે તમારે જ લાવવાનું, તમારે જેવા વિરોધ કરે જે માર્કેટમાં આવ્યા પછી વિરોધ થાય થાય ને થાય. અને હું તો તને કહું છું કે આ લાકડી છે ને, આટલું છે ને, આ હરોઠી છે ને, હવે હું હંતાડી દઉં આમ, અને કોઈ બી ભૂવા જોડે જોઉં પાછળ હંતાડીને આમ ભાગી નાખું કે ભૂવો કે આખી છે તો હું ફર્સ્ટ દઈને ભાગી નાખું, અને એમ કે ભાગલી છે તો હું ભાગું ના. ભૂવાનો ટેસ્ટ આમ કરજે, આવું એક દંડો લેજે, નાનું ફૂકડું એવું લેજે, મુઠ્ઠી વાર દેજે, ભૂવાને કે કહેવાનું કે આ આખું છે કે અડધું છે, એમ તને કહે કે આખું છે તો તારે મુઠ્ઠીને મુઠ્ઠીમાં ભાઈ નાખવાનું, એટલે ભૂવો જૂઠો. પારખા આમ કરજે. અને જો આખી ભાગલી હોય ને આખી નાખી નેકરે તો એ ભૂવો સાચો, બરાબર. એમ માર્કેટિંગ તું કરજે તો ભૂવો માર્કેટની અંદર હશે ને એ ધૂણવાનું બંધ કરી દેશે. અને મારો કાલનો વિડીયો એટલો જબરજસ્ત આવશે ને તે ભલો ભલો ભૂવો મારી જોડે પઝલ લાગશે. એ રીતનો તું વિડીયો બનાવી, એવું કંઈક ખોલાય, સાબિતી ખોલાય, બરાબર છે. આપણે તો માતાજીને માનીએ છીએ એટલે કોઈ ભુવાનો વિરોધ કરતા નથી, પણ આ તને પ્રયોગો બતાડું. અને તારે ઘરે પ્રયોગ કરવો હોય તો તેલનો તાવડો મેલજે અને પૂરીઓ બનાવીને મેં હાથ નાખજે અને એ તેલ માથા પર રેડીને કરજે. જો તું ઓળખો તો મને કહેજે, પછી તારા પર ફોલ્લા ફોલ્લા થઈ જાય એમ. તું ટેસ્ટ મારી દો, તેલ ડબ્બો ના હોય તો મને કે, હું તારા ગૂગલ પે કરું. એ તેલનો તાવડો બનાવી, દીપક ચુડાસમા તને કહું છું, કોઈને માથા નહીં ઓઢવાનું બહુ. તેલનો તાવડો બનાવી, તારી માતાનું મંદિર છે કે નહીં એમ કે તારી માતાએ બેસ અને તાવડો નાખ, એમાંથી પૂરીઓ કાઢી બતાડી, બરાબર છે. નકલી તેલ નહીં લાવવાનું પાછું, કેમિકલવાળું. એમ કર તો કંઈક તારામાં અક્કલ બુદ્ધિ આવે. જો તારી તેલની અંદર ઓગળી ના જાય એટલે તારે કહી દેવાનું કે ના ભુવાઓ સાચા છે. અને જો તારી બી જાય ને એમ કહેવાનું કે ના ભુવાઓ જૂઠા છે. હે, બરાબર છે. ભુવાની માર્કેટમાં તમારા જેવા લાવે છે અને એ વ્યક્તિઓ હોય અમુક જોડાવા જાય આવે જાય. હું જોઉં છું, એવું નથી કહેતો કે ખરાબ કહું છું, ભુવાનું ખરાબ કદી હું બોલવાનો જ નથી. અને મારે ખરાબ ચારા બોલાય કે બકરો વાળતા હોય ને ત્યારે હું વાળવા ના દઉં બકરો, ગમે એવો ભૂવો હોય તો બકરો ના વાળવા દે એમ. એ હોમાનો જીવ આલીને આપણો જીવ બચાવવાનો, એવો કદી સનાતન ધર્મની અંદર લેખ નહીં લખેલો. અને લેખની માથે લેખ ના કોઈ મારી શકે, બરાબર. છોકરા થવાના હોય ને ભુવાનું વચન સાચું હોય તો થઈ જાય, કોઈ એમનું નસીબ. એમની માતા કામ કરતી હોય અને જહલા વાઘરીની માતા કહી જશે એ તો માતાજીએ બોલાવે છે કે બરાબર છે. તારે સતુ ભુવાની માફી નહીં માગવાની, માતાજીની માગવાની છે.
અને એમાં તારે કંઈ ખહાઈ ગયું? તારા પૂર્વજોનું કંઈ ખોટું બોલ્યો છે સતુ ભુવા? તારું કંઈ ખોટું બોલ્યો છે? એક શબ્દ થોડું કંઈ તારા દેવી પૂજક વિશે ખોટું બોલ્યું છે? તારા દેવી પૂજકનું નામ રોશન કર્યું છે, તને ગધેડા ખબર પડવી જોઈએ એમ. ખબર પડે તને? મારા જેવો ભૂવો બન્યો ને અહીંયા અડી લાગો. આપણે ભૂવો બનવાનો શોખ નથી, પીએચડી કરવી પડે. ભૂવો બનવામાં પીએચડી હોવી જોઈએ, ખબર છે ને? આ બધા ભૂવાઓ છે, એ બધા ભૂવાઓ બંધ કરાવીને આ છે ખુખાર મેલડી છે, અહીંયા આગળ જઈને પગથિયું ચડી જજે કે બંધ થઈ જાય એમ. એને ધીકાઈ મેલા એવા છે બધા. એક જાતનો બિઝનેસ કરી નાખે ભુવાઓ. એ તમને પાછું એ સાચું કહી દઉં, બિઝનેસ એમનેમ નહીં થતો, પીએચડી કરવી પડે, ભુવાનું ભણવું પડે, ભુવાની ગાથા હોય, ભુવાના બોલ હોય, એમની જોડે એક શંખનીના બોલ હોય. માતાઓ કામ કરે છે, માતાઓ કોને મારી નહીં નાખતી. એ મૂઠ મારવાની આવે છે, એ મૂઠો મારતા હોય એમાંથી માણસને થાય અને એવી મૂઠો તારી પર નહીં વાગે કે તું તો ભાઈ દેવી પૂજક છું, દેવીનો પૂજક છું, એટલે તારા પર કોઈ કાવતરું થાય નહીં. ભુવાઓ બધા પાસે એમ કહેતા હશે, બરાબર ને? હે, એવું ના માનતો. જ્યારે થઈ બેસે ત્યારે લેવાવાળાય નહીં હોય અને જોવાવાળાય તને નહીં હોય ભાઈ. એના કરતાં કોઈનો સારો નહીં કરવો આ દુનિયામાં. રાતો રાત અડી લાગે અને એ પાછા દેવી પૂજકોનો નામ લઈને વિડીયો બનાવે, એમ કહેશે કે તારા દેવી પૂજક વિશે ખરાબ બોલ્યા છે ભુવાજી. ક્યારેય ખરાબ નથી બોલ્યા ભાઈ. આ બધું માપે રાખ, નકર પછી અમારા જેવા જેવો જવણિયાઓ નીકળી ગયા, બુક્કા બુક્કા બોલા દઈએ પા. એવું ના માનતા, રાજપૂત છું ભાવ, જેવો તેવો નથી. અને નામે મારું કિશન છે, ચાવડા છું, મોનસા પેથાપુરનો રહેવાસી છું, અસલ ચાવડા છું, ઘરાસીઓ છું, જેવો તેવો તો નથી. અને જે કાલે તું બોલી ગયો કે સતુ ભુવાને હું માફી મંગાવીશ, એ તો તારે તો સપના જોવાના. રાતે જોવું જોઈએ સપના, દિવસે જોવું જોઈએ સપના. અને તારું લોકેશન મને હાલજે, તારી મુલાકાત કરીશ 100% હું. 2026માં ભુવાજી બંધ થઈ જશે કે પછી માર્કેટમાં આવશે કે ભુવાજીનો વિરોધ થશે? મિત્રો, તમારે શું કહેવું એમ કહો કે આ બધી પબ્લિક હવે પાગલ થઈ રહી છે. ભુવાજીનો વિડીયો બનાવડાવીશું અમે 100% મોરે મોરો એક દિવસ મુલાકાત કરશું, કરશું ને કરશું તારી. કેમ કે કાલનો વિડીયોની અંદર તારા જ દેવી પૂજકો છે, તારા હાથા, તું કહેતા ને કે હાથા એમ, એ પોતાના જ હાથા નડે જાય, પણ તને કોઈ સપોર્ટ કરવાવાળું નહીં. તે તો તારી આખી અટક બદલવા ફરતેલો, પણ એમ નહીં બદલાય. તું એમ કહેતો કે હું ભીલ બની જઈશ, હું બની જઈશ એ હોય, બરાબર છે? તો ગોધરા બાજુ નાહી જા, દાહોદમાં નાહી જા, આદિવાસી ભેરો ભરવી જા, એવું કર તો કંઈક બનશે, બરાબર? આદિવાસી એમને નથી બનાવતું. દીપક ચુડાસમા, તને કહું છું, આદિવાસી એમનેમ નથી બનાવતું. આદિવાસી એક જંગલનો રક્ષક છે અને બોર્ડરો પર પણ આદિવાસી વસે છે. એમના જેવો તાપ તડકો તારથી ના વેઠાય, ખબર છે? આદિવાસી ભોરી પબ્લિક છે. તું જા પંચમહાલ, દાહોદ, ગોધરા એ બાજુ આદિવાસીઓ કેવા છે એમ ઉર્દુ સખલું પાડે એવા છે એ બાજુ ભુવાઓ. તો એ બાજુ તારે આદિવાસી નહીં બનાય તારથી, કેમ કે ભુવાનો તો વિરોધ કરું છું અને વધારે મોને માતાજીને કોને આદિવાસીઓ માનતા હોય. અને આદિવાસીનો પેલો એક લક્ષ છે કે જય જોહાર બોલે. તારામાં તાકાત છે જય જોહાર બોલવાની? બરાબર છે? તો બોલી જોજે એક વખત. અને આદિવાસી ભેરો તું એક મહિનો રહ્યા આવજે કે કેવો ડિપ્રેશન તારામાં આવે છે એમ. ભાઈ, મારી મારી મિયો ના બનાવાય. તું કાલે સવારમાં ઉઠીને કે અમારા દરબારો ભેરો, કે હું દરબાર છું, કે અમે તમને હાથની માતા એક કલાકમાં પરચો બતાડી દે. અને તું કહો વિરોધ કોનો કરાય? તને કહો કે દારૂબંધી કરાય, બળાત્કાર બંધ કરાય, જે ખોટા ધંધા કરે છે એ બંધ કરાય, બરાબર છે? પછી ભુવાઓ એવા ખોલાય કે બકરા હાલતા હોય એવો કે બકરા વઢાય છે. બરોબર, ચેલાવાળા જે આવજે બકરા વઢાય છે, બરાબર છે? અમરગોડા છે, બકરા વઢાય છે. જે મેલડી માતાના ધોમ છે ને બકરા વઢાય છે. અને જ્યારે સતુર ભુવા છે એને ત્યાં મીઠાઈ વેચાય છે, બરાબર છે? હોમાનો જીવ લઈને આપણો જીવ બચાવવાના એવા ધંધા જે ભુવા કરતા હોય એનો વિરોધ કર, હું તને 7% સપોર્ટ આપીશ. એટલે 120% એમ ફૂલ સપોર્ટ મારો તને કરીશ એમ, બરાબર છે?